વીઆઈપી લોકોને હેલિકોપ્ટરની સેવા મળે છે આ પણ ટેપ્સ છે ટેપ ભરીને પણ મળે છે કાંઈ સુવિધા એટલે હેલિકોપ્ટર તો છોડો કોઈ એમ્બ્યુલન્સ નહીં કોઈ માણસ નહીં કોઈ મિલિટરી નહીં કોઈ ઓફિસર નહીં આટલી સામે આવીને ગોળી મારી દેશે તો આપણી સરકાર કરે છે શું અમેને ફરવા ગયા તો અમે જ્યાં જોઈએ ને મિલિટરી તો અમને એમ કે સારામાં સારી જગ્યા છે સેફમાં સેફ જગ્યા છે અમારી સામે આવીને બંદૂક મારીને હસતો તો ઈ અને જ્યાં સુધી જીવ નો ગયો ત્યાં સુધી ઉભો રહ્યો હિન્દુ ને અલગ કર્યા મુસલમાન ને કઈ કર્યું જેટલા હિન્દુ પુરુષ હતા

મેન નહીં એક મિલિટરી મેન નહીં કોઈ પોલીસ મેન કોઈ ફેસિલિટી નહીં કઈ જ નહીં કોઈ મેડિકલ કેમ્પ નહીં રસ્તાની સુવિધા નહીં